રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે અરવલ્લીમાં મોડાસાના મરડિયા ગામે વિસામનો પ્રારંભ કરાવ્યો હતો આગામી પહેલી સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી અંબાજી ખાતે જગ વિખ્યાત ભાદરવી પૂનમનો મેળો યોજાવાનો છે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ દૂર દૂરથી લાઈમાં માઇભક્તો પગપાળા અંબાજી જવા રવાના થશે દાહોદ પંચમહાલ મહીસાગર છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાંથી માઇભક્તો મોટી સંખ્યામાં મોડાસા થઈને અંબાજી જતા હોય છે ત્યારે પદયાત્રીઓનો રસ્તામાં મુશ્કેલી ન પડે તેમને જરૂરી સુવિધા મળી રહે તે આશયથી થેટર વિસામાનું આયોજન કરવામાં આવતું હોય છે આ વિસ્તાર અને જુદા જુદા જિલ્લાઓમાંથી પદયાત્રીઓ અહીંથી જતા હોય છે ત્યારે પદયાત્રીઓને એમને થોડો વિસામો મળે એના માટે મારા દીકરા રણજીતસિંહ બીજા કિરણસિંહ અને ભાઈ પ્રવીણસિંહ ઉર્ફે વાઘો વાઘ જેવું કામ છે એમનું અને એમની ટીમ એ બધાએ ભેગા મળીને આ વિસામોનું આયોજન કરવામાં આવ્યું છે આજે આ વિસામો ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારે આજના પવિત્ર પ્રસંગે આ તાલુકાના અમારા ઘણા બધા પદાધિકારીઓ જેમ કે યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમિતભાઈ પટેલ અમારા તાલુકા સંગઠનના પ્રમુખ આદરણીય મહેપાલસિંહજી આ વિસ્તારના આજુબાજુના સૌ સરપંચશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ વિસામનો જે ખુલ્લો મૂકવામાં આવ્યો છે એમ આવ્યો છે ત્યારે સૌ ઉપસ્થિત રહ્યા એ સૌનો પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અને જે ભાવિક ભક્તો અંબાજી પદયાત્રા દ્વારા જઈ રહ્યા છે ત્યારે ફરીથી એ તમામને અહીંયા થોડો વિસામો મળે અને એમની આ પદયાત્રા સુખદ રીતે પૂરી થાય અને મા અંબા જે શક્તિ દેવી એમની મનોકામના પૂરી કરે ઋતુ પ્રજાપતિ દિવ્યાંગ